વલસાડના કપરાડા તાલુકાના નાનાપોઢા 108ની ટીમ એક દર્દીને સારવાર માટે સીએચસીમાં ખસેડ્યા હતા. દર્દીને સારવાર માટે દાખલ કરી 108ની ટીમ સીએચસીથી લોકેશન ખાતે જઈ રહ્યા હતા. જે દરમિયાન નાનાપોઢા CHC પાસે મુખ્ય માર્ગ પર 108 આગળ શ્વાન આડું આવી ગયું હતું, જેને લઈને 108ના પાયલોટે શ્વાનને બચાવવા જતા એમ્બ્યુલન્સના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી 108 પલટી ગઈ હતી. 108ના પાયલોટને સામાન્ય ઇજાઓ થતા સ્થાનિક લોકોને નજીકની સીએચસીમાં સારવાર માટે ખસેડ્યા હતા.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાનાપોઢા 108ની ટીમને એક દર્દીને સારવાર માટે નાનાપોઢા CHC માટે ખસેડવા કોલ મળ્યો હતો. નાનાપોઢા 108ના EMT વિરલભાઈ અને પાયલોટ અજયભાઈ સાથે દર્દીને લઈને નાનાપોઢા CHC ખાતે દર્દીને લઈને નીકળ્યા હતા. દર્દીને સુરક્ષિત રીતે નાનાપોઢા CHC ખાતે સારવાર માટે દાખલ કર્યા હતા. દર્દીને દાખલ કરીને 108ની ટીમ નાનાપોઢા સીએચસીથી લોકેશન ખાતે જવા રવાના થયા હતા. જે દરમિયાન CHC પાસે મુખ્ય રોડ ઉપર 108ની આગળ એક કૂતરું આવી ગયું હતું. 108ના પાયલોટ અજયે કૂતરાને બચાવવાનો પ્રયાસ કરવા જતા 108 એમ્બ્યુલન્સ ઉપરથી કાબુ ગુમાવતા 108 એમ્બ્યુલન્સ પલટી ગઈ હતી. 108નો અકસ્માત થતાં તાત્કાલિક સ્થાનિક લોકો અને રાહદારીઓ 108ના ઈજાગ્રસ્ત કર્મચારીઓની મદદે દોડી આવ્યા હતા. 108ના પાયલોટ અજયને ઈજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર માટે સ્થાનિક લોકોએ પાયલોટ અજયને CHC Nanapodha ખાતે સારવાર માટે ખસેડ્યા હતા. ઘટનાની જાણ 108 અધિકારીઓને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા.